રામના યુગમાં મંથરા કર્મ થતું હતું એટલે એવું માની લેવાની જરૂર નથી કે પહેલા જમાના બધું જ સારું હતું ને હવે જ બધું ખરાબ છે ના બધા યુગમાં બધું હોય પણ હવે તમે ભણેલ ગણેલ છો સક્ષમ છો આટલી સમજદાર છો આર્થિક રીતે પગભર છો ગુજરાતની અડધી જીડીપી તમારા આધારે નભેલી તમને ગર્વ કેમ તમારી જાત પર નથી થતો થવો જોઈએ કોલર ઊંચા કરતા તમને આવડવા જોઈએ કે આ અડધા છે ને એ આપણા રોડે બને છે આપણે ટેક્સ ભરીએ ને એટલા બધું થાય ચાર વાગે હું ઉઠું એટલે આળસ તો કોને બધાને ગોઠણના દુખાવા થતા હોય બધાને આ પેઢી તો ઓલી જ છે કે આપકે હસી પેર જમી પર મત રખીએ હવે જોઈએ તો ખબર પડે કે વીઘા વીઘાના વાઢિયા ન્યા થઈ ગયા છે હે જે ઘરના આંગણા રૂડા કરવામાં તમે વાઢિયા પાડી દીધા હોય ને એ નું સન્માન પહેલા કરો કે તમે અહીંયા પગમાં લાલાશ લીધી એટલે અમારા ગાલ પર લાલાશ આવી એ તમને જાય છે સો થોડાક બહેનો બહેનોને એપ્રિશિએટ કરતા જાઓ ભાઈઓ પાસે જાઓ ત્યારે બે સારી વાતો તમારી નણનની તમારી દેરાણીની તમારા જેઠાણીની કરો પણ આપણી તો મોટમ મોટી તકલીફ દીકરો આવે કે દીકરી આવે ત્યારે તમે આટલા બધા પેંડા ને એવું લઈને જાઓ છો ને એના બદલે એવું કરો કે કેટલા બધા અનાથ આશ્રમો હશે કેટલી બધી વિકલાંગોની સંસ્થા તમારી આજુબાજુ હશે તમારા આવનારા સંતાનના નામે ન્યા દેવાનું રાખો કે જેથી કરીને એની આતળી ઠરે ને તો તમારા સંતાનો મોટા થઈને એના આશીર્વાદે કદાચ સુઈ ના ખાય તમારે સોય સડી જાય બની શકે કોના આશીર્વાદ ક્યારે કામ લાગી છે કોને ખબર પણ આપણે તો કેવા લોકોને મંચુરિયન ખવડાવીએ કે જેને ખાધા જ હોય અને પછી ત્રણ જણા ને ખાવાના મંચુરિયન એના બદલે મંચુરિયન એવા બાળકોને આપો કે જેના ભાગમાં સાદો રોટલો ન થતો એને જોઈને આનંદ થાય એની આંતરડી ફરશે તો કદાચ તમારું આગળ આવશે કેમ આપણને આવા સારા વિચાર ન થતા કીધું લગ્નમાં ખર્ચાઓ નહીં કરવાના દેવા લેવાની પ્રથા ન કરો હવે તો મને અંકુત્રીમાં નીચે લખવું જોઈએ તમે જે પણ ચાંદલો આપશો એ આ સંસ્થા કે કે તમે કીધું આટલું બનાવવાના છો એ તમામ ચાંદલો છે એમાં જશે ગૌશાળામાં જશે અહીંયા જશે અહીંયા જશે એવો કેમ સારો વિચાર નો આવે ઉત્સવોના વિરોધી આપણે કોઈ નથી એક વસ્તુ યાદ રાખજો

ત્યાંથી જ સમાજ સુંદર થાય બાક આટલા સારા આયોજન થાય કેવી રીતે કોઈ પાસે કશું હોય જ નહીં તો કાંડાના જોરે જેટલું કમાઈ શકતા હોય એટલા કમાવો અને સંતાનોને શીખવાડો કે મહેનતથી તમારી સૂજથી નાવડતથી જેટલું કમાઈ શકાતું હોય એટલું કમાવ તમારી સરસ્વતી જો લક્ષ્મીના ઝાંઝર પહેરીને આવતી હોય તેને વધાવો અને ને દુખણા લ્યો કમાવડાવો પણ આવા સારા વિચાર સાથે પણ કમાવડાવો બધા રિવાજો ખોટા છે એક વસ્તુ યાદ રાખજો કે બધા રિવાજો ક્યારેય ખોટા નહોતા એની પાછળ સામાજિક વિજ્ઞાન હતું કોકના ઘરે તમે ગયા હોય મૃત્યુ થયું હોય હવે કમારનાર પુરુષ જતો રહ્યો હોય અને આર્થિક મુશ્કેલીમાં આખું ઘર આવી ગયું હોય તો બની શકે કે એ લોકોના ઘરમાં પૈસાની વ્યવસ્થા ન હોય એટલા માટે ઘરના આવનાર દરેક વ્યક્તિ થોડું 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 આપે તો બની શકે કે એમને મૃત્યુનું દુઃખ અને આવેલી આર્થિક રીતે જેટલા રિવાજોના કારણે ગરીબના ઘરે આવી મુશ્કેલી આવે તો કોઈને ખબર ન પડે ને એ મુઠ્ઠી વાળીને આપી દ્યો પાછું એ જ ચાલુ રાખજો એવું ન કરતા બંધ કરવાનો નિર્ણય કર્યો એટલે બધાય બંધ કરી દેવાનું નહીં ખૂબ સારા રિવાજો પણ આપણા સમાજમાં હતા કે એક બીજાને તમે રડવામાં મદદ કરી શકતા હતા કોઈ સમજી નહોતું ક્યારેક કેવું થાય કે કોઈ વ્યક્તિ રડી ન શકે આટલું બધું કે વયા ગયા હોય બોલી અત્યારે તમે કોઈ પણ મનોવૈજ્ઞાનિક પાસે જાઓ છો તો તમને શું કરે છે રડ આવે છે વાત કરી કરીને આ બધી રીતિઓ અને આ બધી રીતો એ હતી કે વાત કરી કરીને એ વ્યક્તિનું મન હળવું કરવાની હતી વાત કઢાવવાની નહોતી સમજી લેજો આપણે વાત કઢાવવા જઈએ છીએ મન હળવું કરવા નહીં એવું કંઈક જીવો એવું કંઈક કરો કોકના ટાણા અહીંયા કઠપુતળીના ખેલ કોકે જોયા હશે બરાબર એમાં એક કોક રાજા હોય કોઈક સિપાહી હોય કોઈક અધિકારી હોય કોઈક હિરોઈન હોય કોઈ ગુલામ હોય એ દોરીઓ ચાલતી હોય ને ત્યાં સુધી કોક મોટો કોક નાનો આ બધો જેવા ખેલ પૂરા થઈ જાય ને એટલે એ ખુંડલા બધા હારે જ પડ્યા હોય જીવતા છો ને ત્યાં સુધી હોદ્દા છે બાકી વયા ગયા ને પછી કાંઈ કોઈ હોદ્દા નથી હુંડલામાં જ પડ્યા રહેવાના છે દિયો જેટલું દઈ શકતા હોય એટલું ખુલ્લા મનથી ખુલ્લા ભાવથી હોય એ સંપત્તિ હોય કે વખાણ હોય વખાણ દિલથી કરો કોઈ વ્યક્તિમાં કશુંક સારું જુઓ તો તમારી આંખને કેમેરો બનાવી લો મારે આવું બનવું છે મારે આવું કરવું છે જેટલી બેટા આપણે હેરસ્ટાઈલ મારે ઓલી જેવી કરવી છે પણ જ્યારે કોકનામાં ખરાબી જુઓ ત્યારે તમારી આંખને અરીસો બનાવો કે આવી કોઈ ખરાબી મારામાં તો નથી ને પણ આપણને બધાને શું થાય મારામાં કાંઈ વાંધો નથી મારા સાસુમાં તકલીફ છે એ બહુ કચકચ કરે હવે ઈ કચકચ કરે હું આખા ખેતી ફરું તો કોનામાં વાંક મારામાં આ બધા રિવાજોની વચ્ચે એક શબ્દ આવે છે વિવેક સંપૂર્ણ રીતે કશું ખરાબ નથી પણ અતિમાં જાય છે ને એટલે ખરાબ બની જાય છે વિવેકપૂર્ણ રીતે મોબાઈલનો ઉપયોગ કરો આ એક એવું સાધન છે કે જેના કારણે વિશ્વ આખું તમારા હાથ વગું થઈ જાય છે કેવી કેવી માહિતી તમને આંગળીના ટેરવે મળી જાય છે પણ મારા દીકરા તમને સ્ક્રીનમાં દેખાતી વ્યક્તિની પીડા દેખાય અને તમારી કણસથી દાદીની પીડા ન દેખાય તો એમાં ભૂલ છે જે છોકરો એમ કે મારા બા છે અત્યારે બીમાર છે અને તેમ છતાં તમારે ટાઈપિંગ જે સગી થઈ દાદીનો મારો હું થવાનો હતો જે ઘરની કુટુંબની નાની જવાબદારી થી ભાગી રહ્યો છે એ મને શું પ્રેમ કરવાનો અને એક વસ્તુ યાદ રાખજો કે માત્ર છોકરાઓ જ છેતરે છે એવું નથી છોકરીઓ એટલા જ છેતરે છે એકલો વાંક દીકરાઓનો નથી પેરેલ પ્રવૃત્તિ ચાલે છે એટલે તમારો દીકરો કઈક ફસાઈ નું તમારે ધ્યાન રાખવું પડશે સાથે સાથે તમારો દીકરો પણ કોઈક છેતરી ન જાય તમારે ધ્યાન રાખવું પડશે જેમ તમારી દીકરીને એવું કહો છો કે અમને ખબર પડી કે તારું એક્સ ઝેડ પ્રકરણ છે તો અમે તને ભણતી અટકાવી દેશું ને અમે તારા લગ્ન કરાવી દેશું આવી ધાક ધમકી તમે દીકરીઓને આપો તો તમારા દીકરાને આપો અમને ખબર પડી કે જગતની એક પણ દીકરી તારા હિસાબે દુઃખી છે તો આ ઘરના દરવાજા તારી માટે બંધ છે એને એટલું કહેવાનું રાખું તો સમાજ સુંદર થાય અને તમારા સમાજને દાખલા દેવાય બેને એવું કીધું ને હોસ્પિટલમાં ના પાડે ના કરે ને એવું બધું તો વિવેકપૂર્ણ અને એક વસ્તુ યાદ રાખો માંદા હોય ને એના ઘરે બહુ ખબર પૂછવા ન જાવ જાવું જ જોઈને જાવું જ જોઈને અડધા લોકો પચાસ ટકા લોકો છે ને વ્યવહાર હાંચવા ખબર પૂછવા જાતા હોય છે કોઈને એવી કોઈ તકલીફ એમ દુઃખ નથી થતું હાય હાય ફલાણા નામ થયું ફોન એટલા માટે છે મેસેજ કરીને પૂછી જો અને એના કરતા તકલીફ કોની છે ખબર કે જે માંદું હોય ને તો પથારીમાં હોય પણ જે બિચારું કામ કરતું હોય ને ચા બનાવવામાંથી માંથી ઊંચું નો આવે દવા ભૂલાઈ જાય ચાજ ઉકળ્યા રાખી અને યા તો નિયમ રાખો કે જાઓ એક પણ પાણી પીધા ખરેખર કહું છું મોબાઈલમાં પૂછી લ્યો કે કાંઈ કામ હોય તો અડધી રાત્રે ફોન કરજો તમને અમે ડિસ્ટર્બ કરવા નથી માંગતા એટલા માટે બાકી તમને ત્યાં આવેલી દુઃખ પછી વ્યવસ્થિત ને સાજો થાય ત્યારે પૂછવા જજો ને કરજો ને ત્યારે પાર્ટી હજી કઉ છું ના નાથી મજાથી ઉત્સવ કરો પણ તમારા ઉત્સવનો લાભ તમારા ગામના દરેક વ્યક્તિને મળવો જોઈએ પણ આપણે આપણે તો શું કરીએ કરીએ મોટો પ્રસંગ ને એટલે મોટા બોલાવીએ આપણા કુટુંબની માસીની દીકરી જે ગરીબ ઘરે હોય એમનો બોલાવીએ તમારે મોટો પ્રસંગ કરવો હોય તો એ દીકરીની પેલી પેરામણી કરો તમે મહેંદી રસમ કરો ને લખી નાખો કંકોત્રીમાં બધાએ ગ્રીન ડ્રેસ માવવાનું ઓલી સ્ત્રી ક્યાંથી લાવે ભાઈ અને એટલી બધી તમને ઈચ્છા હોય ત્યારે કંકોત્રી વખતે તે પાંચ સાડી સ્ત્રી માટે લેતા જાવ આટલા આટલા પ્રકારના ડેસ્કોડ છે મજાથી આવજે તારા ભાઈનું ઘર છે જરાય શરમાતી નહીં હાલી આવજે તો રાજી થાય